અને સાંજના સાત વાગી ગયા છે. ગાય દોવાનું ચાલુ કરીએ છીએ. એક આરિયા અને એક આરિયા દોવાની, બંને ગાયો દોવાની ચાલુ કરીએ. એટલે કેટલું દૂધ આવે છે આ બંને ગાયનું એ પણ આપણે જોઈ લઈએ તમારી નજરની સામે, અને બે ટાઈમ ફરજિયાત દોરાવી શકે છે. બચ્ચો લઈ લઈએ, લઈ લો, પછી બચ્ચો પછી ધવરાઈ દેશે એવું છે ને. પૂરું પૂરું ધાપવા દો.
હવે ધાપ્યો છે પણ
હવે બચ્ચો ધાપી ગયો છે, હવે બચ્ચો લઈ લો. હેડો. આજની ચૌદ તારીખની આ બંને ગાયો દોતાનો વીડિયો આવશે.
કોણ ખાઈ દે, કોણ ખાઈ દે.
કોણ ખાઈ રહી? ઓ એક હાલો ખોણનો તગારો લાવજો. આ રે ઓલી બીજી ગાયનો ખોણ મૂક્યો હતો,
પણ આને અડધો મેલ્યો તો બીજું મેલ થોડો.
બીજી ગાયનો ઓલો પડ્યો તો એ મૂકી દીધું. પૂરી પૂરો વીડિયો જોજો. અમે દોરાબી
આવો
કોણ દોરાવશે? પૂજો ભાઈ આવશે તો
હેડો, અમે તો આવો હેડો.
વીડિયો થોડો લોંગ બનશે, પણ પૂરી પૂરો વીડિયો જોજો.
એટલે કોણ આવે છે તારે?
આવે આવે પૂરી પૂરો વીડિયો જોજો, કારણ કે બે ટાઈમ તમારે દોવાની છે. કોઈ અમારા ઉપર ભરોસો કરવાનો નથી, ગાય ઉપર ભરોસો કરવાનો છે. બે ટાઈમ દોરાવીને ગાય ફરજિયાત લેવી. બોલો જો હજારી બુધાલાલ બનાવે કે શું બનાવે? તો હવે બુધાલાલ બનાવે.
અને આપણે અહીંયાની લોકલ ગાયો છે, એટલે ફરજિયાત બે ટાઈમ ગાયો તમારે દોરાવવી અને ગરમી ન લગાડે તેવી ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. એક આ ગાય છે, આ ગાય દોવાની બાકી છે અને એનું બચ્ચું બ્લેક કલરની વાછડી છે. તમે જોઈ શકો છો આનું દૂધ કેટલું નીકળ્યું તમે જોઈ શકો છો. એનો ઓલો સાળો દુખે છે. હા સતાથી બચ્ચો ધવરાઈ દેવો થોડું. ઓ સતાથી બચ્ચો બચ્ચો ત્રણ દિવસ વિયાણા થયા છે. જો આઠ લીટર જેટલું દૂધ હાજરમાં છે આજની તારીખમાં. આ ગાય છે ને હવે આ ગાયનો દોવાનું ચાલુ કરી દઈએ છીએ.